સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં એક અજીબ ઘટના બની. ધાંગધ્રા તાલુકામાં હરિપર ગામે ત્રણ દિવસની એક બાળકી જીવિત હાલતમાં જમીનમાં અડધી દાટી દીધેલી હાલતમાં મળી આવી. હરિપર ગામ નજીક જલધારા હનુમાનજી મંદિર પાછળ ગોવાળ બકરા ચરાવતો હતો અને એકાએક બાળકી રડવાનો અવાજ સંભળાયો. પ્રથમ તો ગોવાળને એમ કે આવા જંગલ વિસ્તારમાં બાળકી રડવાનો અવાજ ક્યાંથી આવી રહ્યો હશે? જો કે બાળકી રડવાના અવાજથી ડરી ગયેલો ગોવાળ પોતાની હિંમત ના હાર્યો અને બાળકીના અવાજ તરફ ડગ માંડ્યા. ગોવાળ ધીરે ધીરે આગળ વધ્યો તો જમીનમાં અડધી દાટી દીધેલી માસૂમ ફૂલ જેવી નાનકડી નવજાત બાળકી રડી રહી હતી. આ દ્રશ્ય જોઈ પ્રથમ તો ગોવાળ હેબતાઈ ગયો અને ગામમાં જઈ ગામના લોકોને જાણ કરી અને પોલીસને જાણ કરતાં પોલીસ આવી પહોંચી. માસૂમ ફૂલ જેવી બાળકીને જમીનમાંથી બહાર કાઢી તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં લઈ જવાઈ. જોકે કહેવાય છે કે રામ રાખે તેને કોણ ચાખે. આ બાળકીને પોતાની માતાએ દાટી પણ ધરતી માતાએ સાચવી હોય તેમ ઊણી આંચ પણ ન આવી અને હાલમાં આ બાળકી એકદમ સ્વસ્થ હાલતમાં ખિલખિલાટ છે.